કેમ છો બધા, મજામાં? દોસ્તો, વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. આવા અન્ય વિડીયો જોવા જેવા કે સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વિડીયો જોવા આ મળશે. આ બધા પ્રશ્નો પાઠ્યપુસ્તક અને ઇન્ટરનેટ પરથી લઈને આપવામાં આવશે. ચલો આપણે પ્રશ્નો અને તેના જવાબો જોઈ લઈએ.
Let's go.
પ્રશ્ન નંબર 1, વિશ્વની પ્રથમ ટ્રેન કયા દેશમાં દોડી હતી? એ ભારતમાં, B Tokyo, C Singapore, D England. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 2, ગાયના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 12 દાંત, ઓપ્શન બી 30 દાંત, ઓપ્શન સી 32 દાંત, ઓપ્શન ડી 31 દાંત. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી 32 દાંત. પ્રશ્ન નંબર 3, કોને કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે? Option A Pascal, option B Newman, option C Henry, option D Charles Babbage પર. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ચાર્લ્સ બેબેજ પર. પ્રશ્ન નંબર 4, કયા દેશમાં 20 વૃક્ષ વાવીને ગ્રેજ્યુએશનની ડિગ્રી મળે છે? Option A Bharat, option B ચીન, option C Philippines, option D America. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ફિલિપીન્સ. પ્રશ્ન નંબર 5, ગરીબોનું લાકડું શું કહેવાય છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી વાંસ, ઓપ્શન સી પીપળો, ઓપ્શન ડી કોઈ નહીં. સાચો જવાબ ઓપ્શન સી પીપળો. પ્રશ્ન નંબર 6, ગુલાબી કેળા ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ઇંગ્લેન્ડમાં, ઓપ્શન સી ઓસ્ટ્રેલિયામાં, ઓપ્શન ડી થાઇલેન્ડમાં.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયામાં. પ્રશ્ન નંબર 7, પાઘડીયો ગ્રહ કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ પૃથ્વીને, ઓપ્શન બી મંગળને, ઓપ્શન સી ગુરુને, ઓપ્શન ડી શનિને. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી શનિને વાગડીયો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 8, ટામેટાની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ઓસ્ટ્રેલિયામાં, ઓપ્શન સી ઇંગ્લેન્ડમાં, ઓપ્શન ડી અમેરિકામાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી અમેરિકામાં. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય આવા અન્ય વિડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.